નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આગામી દિવસોનું વાતાવરણ કેવું રહેશે, શું ગુજરાતમાં અસ્થિરતાના માહોલને કારણે માવઠાની સંભાવનાઓ છે કે નહીં, તે બાબતની પણ સંપૂર્ણ માહિતી જાણીશું. તો સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલા જે પણ મિત્રો નવા છે તે વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીમાં જે ફેંજલ નામનું વાવાઝોડું બન્યું હતું, તમિલનાડુના તટીય વિસ્તારોમાં ટકરાયા બાદ જે સિસ્ટમ છે તે ક્રમશઃ ધીમી ગતિએ આગળ વધી રહી છે. કારણ કે સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધવાનું મુખ્ય કારણ છે કે જે 500 એચપીના લેવલમાં છે એક એન્ટી રીજ જોવા મળી રહી છે અરબી સમુદ્રમાં, જેને આગળ વધવા માટે સિસ્ટમને એક પ્રકારે અવરોધ બની રહી છે, એટલે સિસ્ટમ જમીની ભાગો પર આવતા ખૂબ જ ધીમી થઈ ગઈ છે. તો મિત્રો, ખાસ કરીને આ સિસ્ટમ છે તે ક્રમશઃ આગળ વધીને અરબી સમુદ્રમાં જઈ અને થોડી ફરી મજબૂત થવાની શક્યતાઓ છે. વાવાઝોડું હતું, હવે નબળું પડી ગયું છે. ગઈકાલે ડીપ ડિપ્રેશન, ડિપ્રેશન અને અત્યારે આ સિસ્ટમ છે તે વધુ નબળી પડી અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે. તો હજી પણ ભારતના દક્ષિણ ભાગમાં તમિલનાડુના જે ભાગો છે તેના પર આ સિસ્ટમ જોવા મળી રહી છે અને આ સિસ્ટમના જે કસરૂપી વાદળો છે તે છે દક્ષિણ ગુજરાતના ભાગો સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ આ ભાગોમાં વાદળોનું પ્રમાણ, મતલબ કે જે હાઈ લેવલના કસરૂપી વાદળો હોય તે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સિસ્ટમ જેમ આગળ વધશે તેમ તેના વાદળોનું પ્રમાણ ધીમે ધીમે વિસ્તારમાં વધવાની શક્યતાઓ છે. અત્યારે ખાસ કરીને આ સિસ્ટમ ગુજરાતને આપણે અગાઉ પણ કહ્યું હતું કે સીધી રીતે અસર કરતા રહેવાની નથી. ગુજરાતના ભાગોમાં, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને જો થોડી વધુ સિસ્ટમ ઉપર જાય, મતલબ કે થોડી વધુ ઉપર હાલે, તો આ સંજોગોમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખાસ કરીને તારીખ 4, 5, 6 તારીખ દરમિયાન, મતલબ કે આ તારીખો છે એના એકાદ બે દિવસ દરમિયાન ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટા દક્ષિણ ગુજરાતના ભાગોમાં પડી શકે છે, જો સિસ્ટમ ઉપર જાય તોની વાત છે. બાકી વાદળછાયા વાતાવરણને બાદ કરતા એકંદરે માવઠાની સંભાવના હાલ જણાતી નથી. તો મિત્રો, ખાસ કરીને અત્યારે પવનનું જોર વધુ જોવા મળી રહ્યું છે, તો આ પવન હજી કેટલા દિવસ રહેશે? તો મિત્રો, ખાસ કરીને આગાહીના સમયગાળા દરમિયાન એટલે કે 7-8 તારીખ સુધી મુખ્યત્વે પવનની દિશા છે તે ઉત્તર ઉત્તર પૂર્વની જ રહેશે અને પવનનું જોર છે તે 6 તારીખ સુધી રહેવાની શક્યતાઓ છે. 6 તારીખ બાદ પવનમાં ઘટાડો થશે અને 9 તારીખ બાદથી ફરીથી પવનમાં થોડો વધારો થવાની શક્યતાઓ છે. તો હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો એક ઠંડીના રાઉન્ડની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, ખાસ કરીને આ શિયાળાનો પ્રથમ સારો એવો ઠંડીનો રાઉન્ડ આવે તેવી સંભાવના દેખાઈ રહી છે, જેમાં ખાસ કરીને 7-8 તારીખ આજુબાજુથી એક ઠંડીના રાઉન્ડની શક્યતાઓ દેખાઈ રહી છે અને જે દિવસનું તાપમાન છે તે અમુક સેન્ટરોમાં 11-12થી લઈ અને 15-16 ડિગ્રી વચ્ચે પહોંચે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે એકંદરે એક ઠંડીનો રાઉન્ડ તારીખ 6-7 આજુબાજુથી આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે પવનનું જોર ઘટશે અને ધીમે ધીમે ઠંડીનું જોર વધશે, એટલે 7-8 તારીખ આજુબાજુથી એક ઠંડીના રાઉન્ડની આશા આપણે રાખી શકીએ છીએ. માવઠાની શક્યતાઓ ગુજરાતના ભાગોમાં ખાસ જણાતી નથી, એટલે ખાસ કોઈ ચિંતા કરવાનો માહોલ દેખાતો નથી. એટલે ખેડૂત મિત્રોએ ડર રાખ્યા વગર પોતાના ખેતી કાર્યો ચાલુ રાખવા. દક્ષિણ ગુજરાતના ભાગોમાં એકલ લોકલ વિસ્તારમાં ક્યાંક સામાન્ય ઝાપટા જો સિસ્ટમ વધુ ઉપર આવે તો સંભાવના રહે, બાકી ખાસ કોઈ જોખમ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ દેખાતું નથી. આગાહીના સમયના અમુક દિવસો દરમિયાન હાઈ લેવલના કસરૂપી વાદળો જોવા મળશે, તે પણ અમુક દિવસો દરમિયાન, જેમાં આગાહીના પાછલા દિવસોમાં કસરૂપી વાદળોનું પ્રમાણ થોડું વધુ જોવા મળશે. આભાર.